નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. ચાલો, આપણે આગલા લેક્ચરમાં સરસ મજાની વાર્તા કરી હતી, ગીતડું ગાયું હતું, કર્યું હતું, છે યાદ? શું કર્યું હતું? તો કે આપણે ઓલું જો આપણે આ ગીત ગાયું હતું તબડક તબડક ઘોડાભાઈ વાળું, જેમાં બિલ્લી માસી, પછી હાથીભાઈ, શિયાળભાઈ, સસલાભાઈ અને કાચબાભાઈની વાત હતી. પછી નીચે બેરંગ પતંગિયાની વાર્તા કરી હતી. કરી હતી? શું હતી વાર્તા? તો કે ઓલું બેરંગ પતંગિયું હોય છે આ અને આરવ એને જોઈ જાય છે. પછી શું થાય છે? આરવ અને બેરંગ બંને મિત્ર બની જાય છે. પછી આરવ એક વખત એવું કરે છે કે જે બેરંગ હોય છે એનું ચિત્ર કાગળ પર દોરે છે અને પછી એમાં રંગ પૂરે છે. જે ચિત્રમાં રંગ પૂરતો જાય આરવ, એવો સાચુકલો રંગ પણ બે રંગ ઉપર ચડતો જતો હતો. તો આવી રીતે બે રંગ રંગબેરંગી બની જાય છે. તો આવી સરસ વાર્તા કરી હતી. પછી શું થાય છે? આપણે સામેના પેજમાં મેં તમને હોમવર્ક આપ્યું હતું, છે યાદ? કેટલાએ કર્યું છે? બાકી હોય તો એને ફરજિયાત કરવાનું છે. શું હતું હોમવર્ક? તો કે આ જે બોક્સ આપ્યું છે તમને, આ બોક્સમાં તમારે એક ચિત્ર દોરવાનું હતું. શેનું? તો કે પતંગિયાનું. અને એમાં તમને ગમે એવા મસ્ત મજાના રંગો પૂરવાના હતા. તો સરસ મજાનું આપણે એ ભણ્યા હતા. હવે આજે આપણે શું ભણતું? તો કે એક સરસ મજાની વાર્તા છે. શું છે? કે ચાંદો પકડ્યો, એવી સરસ મજાની એક વાર્તા છે. તો એમ આજે આપણે મસ્ત મજાની વાર્તા સમજીએ, જેમાં વાંદરાભાઈ, આખી વાંદરાની ટોળકી છે જે અલગ અલગ રીતે શું વિચારે છે? તો કે પોતે એવું જોવે છે કે ચા જે ચાંદો છે, જે ચંદ્ર ચાંદા મામા આકાશમાં હોય એ પાણીમાં પડી ગયા છે, એવું તે બધા વિચારે છે અને ઘણા બધા નુસ્ખા કરે છે અને તોફાન મસ્તી કરે છે. તો ચાલો આજે આપણે મસ્ત મજાની વાર્તા ભણીએ. ચલો જુઓ બધાય, વાર્તાનું નામ છે ચાંદો પકડ્યો. એક હતું જંગલ, એમાં એક મોટું તળાવ હતું. એટલે એક જંગલ હતું, એમાં એક મોટું તળાવ હતું. તળાવના કાંઠે ઊંચા ઊંચા ઝાડ હતા. આ ઝાડ પર એક વાંદરાનો પરિવાર રહેતો હતો. શું કહે છે? એ તળાવને કાંઠે શું હતું? ઊંચા ઊંચા વૃક્ષો, ઝાડવા હતા અને એ ઝાડવા ઉપર એક વાંદરાનો પરિવાર રહેતો હતો. એટલે કે આખું પરિવાર, એના પપ્પા, મમ્મી, ભાઈ, બહેન, એવી રીતે આખો પરિવાર રહેતો હતો. તેના સરદારનું નામ શું હતું? મહાબલી. એના જે સરદાર હતા, એટલે કે એમાં સૌથી મોટા મુખી હોય, એનું નામ મહાબલી હતું. ટોળામાંના મોટા વાંદરાઓ આખો દિવસ હૂપાહૂપ કરે, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદાકૂદ કરે, રમતા રમતા ફરે, મીઠા ફળ ખાતા ખાતા આનંદથી પેટ ભરે. શું કહે છે? તો કે એ ટોળામાં થોડા મોટા જે વાંદરાઓ હતા એ આખો દિવસ હૂપા હૂપ કરે. એક ઝાડ પરથી કૂદકા મારી મારીને બીજા ઝાડ પર જાય, બીજા ઝાડ પરથી ત્રીજા ઝાડ પર જાય, એવી રીતે હૂપા હૂપ કરે. પછી શું કહે છે? તો કે આવી રીતે રમ રમત રમતા રમતા મીઠા ફળ ખાતા ખાતા આનંદથી પેટ ભરે. તો કે આવી રીતે આનંદ મસ્તી કરતાં કરતાં પોતાનું પેટ ભરે. તરસ્યા થાય ત્યારે તળાવનું પાણી પીએ અને ઝાડને છાંયે બેસીને વાતો કરે. રાત્રે પાછા આરામ કરે. બધા વાંદરા ઝાડ પર જ સૂઈ રહે. શું કહે છે? તો કે તરસ લાગે તો એ જે વૃક્ષો હોય છે એ બધા તળાવના કિનારે જ હોય છે અને એ વૃક્ષ પર જ આ બધા રહેતા હોય છે. એટલે શું કરે? તો કે તરસ્યા થાય તો તળાવનું પાણી પી લે અને વૃક્ષને છાંયે બેસી રહે અને રાત્રે પણ તે શું કરે? તે ઝાડ ઉપર જ સૂઈ જતા. ચલો, પાછળ ફેરવો બધા. વાંદરાના વાંદરાના આ ટોળામાં નટખટ બચ્ચાય હતા. એટલે કે આ મોટા વાંદરા હતા એના ટોળામાં નાના એવા નટખટ એટલે કે તોફાની બચ્ચા પણ રહેતા હતા. એ બચ્ચા તો ભારે તોફાની, આખો દિવસ તોફાન મસ્તી જ કર્યા કરે. શું કહે છે? તો એ બચ્ચા તો કે બહુ જ તોફાની, આખો દિવસ મજાક મસ્તી ને તોફાન જ કર્યા કર કરે. કોઈ ઝાડની ડાળીએથી ઊંધે માથે લટકે તો કોઈ બીજાની પૂંછડી ખેંચીને ભાગી જાય. વળી બીજા એકબીજા શું કરે? વળી એકબીજા સામે કચકચ દાંત કાઢે. શું કહે છે? તો કે એટલા તોફાનીને શું કરે? તો કે ઊંધા માથે કે વૃક્ષની જે ડાળીઓ હોય એના માથે, એના ઉપર આમ ઊંધા માથે લટકે અને કોઈ બેઠા હોય શાંતિથી એક બચ્ચું, તો બીજું બચ્ચું એની પૂંછડી ખેંચીને ભાગી જાય એવી મસ્તી કરે. બીજા સામે કચકચ દાંત કાઢે, એટલે એકબીજા સામે કચકચ દાંત પણ કાઢે. અંધારું થાય તોય આ બચ્ચા જરા પણ જંપે નહીં. એટલે કે અંધારું થાય તોય પણ આ બચ્ચા જરા પણ થાકે નહીં, જરાક પણ શાંતિ રાખે નહીં અને રાત પડે તો એ ઊંઘે નહીં. એ કે રાત થઈ જાય તોય સૂવે નહીં, તોય એને મજાક મસ્તી તોફાન જ સૂઝતા હોય છે. એક વખતની વાત છે, રાત્રિનો સમય હતો. આકાશમાં પૂનમનો ચંદ્ર પ્રકાશતો હતો. તો કે એક વખત એવું બને છે કે રાત્રિનો સમય હતો અને આકાશમાં પૂનમનો ચંદ્ર પ્રકાશતો હતો. એટલે કે જ્યાં જે દિવસે પૂનમ હોય તે દિવસે ચંદ્ર આકાશમાં આખો દેખાય, આખો દેખાય. નકર આડા દિવસે હોય, જેમ કે બીજ ત્રીજ ને એમ હોય એટલે ચંદ્ર છે સાવ પતલો દેખાય. જેમ જેમ દિવસો વધતા જાય, પાંચમ છઠ એમ થતી જાય એમ ચંદ્ર વધતો જાય. તો કે પૂનમ હતી તે દિવસે એટલે આકાશમાં ચંદ્ર આખે આખો દેખાતો હતો. મોટા વાંદરા ઘસઘસાટ ઊંઘતા હતા, પરંતુ પેલા બચ્ચાની બચ્ચાની વાતો ચાલતી હતી. એટલે શું કહે છે? તો કે મોટા વાંદરા જે હતા એ ટોળકીમાં એ બધા સૂઈ ગયા હતા અને આ જે નાના વાંદરા હતા એ બધા વાતો કરતા હતા, એની વાતો ચાલતી હતી.
જાણે મુખીઓનો માખીઓનો ગણગણાટ. કે એની વાતો કેવી હતી? તો કે માખીઓ કેમ ગણ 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 કરતી હોય એવી રીતે આ બચ્ચા હોય છે એ પણ એવા ધીરા ધીરા અવાજે વાતો કરતા હોય છે. એવામાં જગુની નજર નીચે પડી. તો કે એવી રીતે વાતો કરતા હતા અને મસ્તી મજાક કરતા હતા, એવામાં જગુ નામનો એક બચ્ચું હોય છે, એ ટોળકીમાં એક વાંદરો હોય છે, એનું નામ શું હોય છે? જગુ. તો કે એ જગુની નજર નીચે ગઈ. અરે, આ શું, પાણીમાં ચાંદો? જગુને થયું કે નક્કી ચાંદો પાણીમાં પડી ગયો છે. શું કહે છે કે જેવી નજર નીચે જાય છે એટલે જગુ શું કહે છે કે અરે, આ શું થઈ ગયું, પાણીમાં ચાંદો? પાણીમાં ચાંદો થોડી હોય. તો એને તો નવાઈ લાગે છે. જગુને થયું કે નક્કી આ ચાંદો જે આકાશમાં હતો એ પાણીમાં પડી ગયો છે, પણ હકીકતમાં પડે પડે નહીં. શું હતું? એ ચંદ્રનું એવું પ્રતિબિંબ પડતું હતું. એટલે આ જગુને એવું થયું કે નક્કી ચાંદો પાણીમાં પડી ગયો છે. શાંત પાણી હોય એટલે પ્રતિબિંબ દેખાય એટલા માટે. પછી શું કહે છે? તો કે જગુએ હળવેથી બીજા બચ્ચાને કહ્યું, ફટાફટ આવો, અહીં જુઓ, ચાંદો તળાવમાં પડી ગયો છે. એટલે જગુ એના બીજા ભાઈબંધ હોય એ ટોળકીમાં બીજા વાંદરાઓ, એને હળવેથી કહે કહે છે કે ફટાફટ અહીંયા આવો, અહીં જુઓ બધા કે ચાંદો તળાવમાં પડી ગયો છે. એવું એના બધા જે સાથી મિત્રો હતા એ બધાને કહે છે જગુ. વાનર સેનાના બધા બચ્ચાએ ચૂપચાપ નીચે જોયું. તળાવના શાંત જળમાં ચંદ્રનું પ્રતિબિંબ દેખાતું હતું. એ કે વાનર સેના એટલે વાનર એટલે વાંદરા એમ કે વા આ બધી સેના હતી વાંદરાની આખા ટોળકી, એ બધા બચ્ચાઓએ ચૂપચાપ નીચે જોયું. આ જગુએ કીધું ને કે નીચે જોવો જો કે ચાંદો પાણીમાં પડી ગયો છે, એટલે આ બધા બચ્ચા આખી ટોળકી એ ચંદ્ર એ પાણીના પાણીમાં શાંતિથી જુએ છે. તળાવમાં તળાવના શાંત જળમાં ચંદ્રનું પ્રતિબિંબ દેખાતું હતું. તળાવનું પાણી રાત્રે શાંત હોય એટલે કે ચંદ્ર આકાશમાં હતા એનું પ્રતિબિંબ દેખાતું હતું. સાચુકલા ચાંદો પાણીમાં પડી ગયો ન હતો, પણ એનું પ્રતિબિંબ હતું. અને આ બધા શું સમજી બેઠા કે આ તો ચાંદો પાણીમાં પડી ગયો છે. બચ્ચા બચ્ચા કહે, અરે, આ તો ચાંદો જ પડી ગયો છે. એટલે બીજાને કીધું એને, તો એમાંથી ને બીજા વાંદરા કે હા, કે સાચી વાત છે કે સાચું કા ચાંદો આ તો પાણીમાં પડી ગયો. ચિંપુ કહે, ના ના, આ ચાંદો નથી, આ તો સરસ મજાનું ફળ છે. તો વળી એક ચિંપુ નામનો એમાં એક વાંદરો હતો, તો એ શું કહે છે? તો કે ના ના, કે આ તો ચાંદો નથી, આ તો સરસ મજાનું ફળ છે.
આ વળી એ છે ને ઊંધું બોલ્યો ચિંપુ, કે આ તો ફળ છે. મોન્ટી બોલ્યો, જે હોય તે, કેવું રૂપાળું છે. તો વળી મોન મોન્ટી નામનો એક હતું બચ્ચું, તો એ તો વળી કે શું કહે છે? તો કે જે હોય તે, પણ કેવું સરસ મજાનું રૂપાળું છે. ચાંદો હોય કે ફળ, એને પાણીમાંથી બહાર તો કાઢો, ચિંપુ કહે. મહાબલી દાદાને જગાડીએ. શું કહે છે? તો કે ચાંદો હોય કે ફળ હોય કે જે હોય, પણ એ એને પાણીમાંથી આપણે બહાર તો કાઢીએ. એટલે પછી ચિંપુ કહે છે, આપણે મહાબલી દાદાને જગાડવા છે. મહાબલી કોણ હતા? તો કે જે વાનર સેના હતી એના મોટા, એટલે કે એના મુખી હતા, એટલે કે એના આગળ પડતા કામ કરે એ કોણ હતું? તો કે આ મહાબલી. એનું નામ શું હતું? મહાબલી. એના સરદાર હતા ને મહાબલી. તો કે આપણે મહાબલી દાદાને જગાડવા છે. તો આવું એ બધા વાતચીત કરે છે. ચલો, આના પછીની વાર્તા આપણે આના પછીના લેક્ચરમાં શીખીશું. ત્યાં સુધી, જે સુધી આપણે વાર્તા ચાલી છે ત્યાં સુધીમાં જે પ્રશ્નો આવી જતા હોય, ખાલી જગ્યા આવી જતી હોય, ખરા ખોટા આવી જતા હોય, એ તમારે આઈડિયલમાં સારા અક્ષરે પૂરી લેવાના છે. ચાલો, આના પછીની વાર્તા આગળના લેક્ચરમાં ભણીશું. Thank you.